નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો થી બારસો અઢાર, ગોંડલમાં અગિયારસો છ્યાસી થી બારસો છ, જામજોધપુરમાં અગિયારસો નેવું થી બારસો દસ, જેતપુરમાં અગિયારસો પચાસ થી બારસો એક, ઉપલેટામાં અગિયારસો પચાસ થી અગિયારસો બ્યાસી, ધોરાજીમાં અગિયારસો સોળ થી અગિયારસો એકોતેર, અમરેલીમાં એક હજાર સાહીઠ થી અગિયારસો પંચાણું, હળવદમાં અગિયારસો દસ થી બારસો, ભચાઉમાં બારસો વીસ થી બારસો એકત્રીસ, દશાડા પાટડીમાં બારસો પંદર થી બારસો વીસ, ડીસામાં બારસો થી બારસો એકાવન, ભાંભરમાં બારસો ચાલીસ થી બારસો સિત્તેર, પાટણમાં બારસો ત્રીસ થી બારસો બોતેર, ધાનેરામાં બારસો છત્રીસ થી બારસો ત્રેપન, મહેસાણામાં બારસો દસ થી બારસો એકાવન, વિજાપુરમાં બારસો ચોવીસ થી બારસો છેતાલીસ, હારીજમાં બારસો પચાસ થી બારસો અઠ્ઠાવન, માણસામાં બારસો પચીસ થી બારસો પાસઠ, ગોઝારિયામાં બારસો ચોત્રીસ થી બારસો પાંત્રીસ, વિસનગરમાં બારસો પંચોતેર થી બારસો સડસઠ, તલોદમાં બારસો દસ થી બારસો અઢાર, થરામાં બારસો થી બારસો એકસઠ, દહેગામમાં બારસો થી બારસો ચાલીસ, ભીલડીમાં બારસો ચુમ્માલીસ થી બારસો પિસ્તાલીસ, કલોલમાં બારસો પાંત્રીસ થી બારસો છત્રીસ, સિદ્ધપુરમાં બારસો અઠ્યાવીસ થી બારસો પાસઠ, હિંમતનગરમાં બારસો પાંત્રીસ થી બારસો ચાલીસ, કુકરવાડામાં બારસો વીસ થી બારસો ચોત્રીસ, ઈડરમાં બારસો દસ થી બારસો પાંત્રીસ, બેચરાજીમાં અગિયારસો ત્રીસ થી બારસો છેતાલીસ, ખેડ બ્રહ્મામાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, વિરમગામમાં બારસો છ થી બારસો ચાલીસ, થરાદમાં બારસો વીસ થી બારસો પાસઠ, રાસણમાં બારસો ત્રીસ થી બારસો સાહીઠ, રાધનપુરમાં બારસો ચાલીસ થી બારસો અઠ્ઠાવન, આંબલિયાસરમાં બારસો ચોવીસ થી બારસો પચીસ, સતલાસણામાં બારસો થી બારસો દસ, લાખાણીમાં બારસો વીસ થી બારસો પંચાવન, પ્રાંતિજમાં બારસો થી બારસો ત્રીસ, સમીમાં બારસો પંદર થી બારસો પાંત્રીસ, વારાહીમાં બારસો ત્રીસ થી બારસો પિસ્તાલીસ, ચાણસ્મા બારસો વીસ થી બારસો પચાસ, દાહોદમાં અગિયારસો એંસી થી બારસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.